દુવાડી ગાઈસ, દુવાડી નીકળી દુવાડી.
વારો આવે ને તો ઈ પીને લેતો આવજે.
હા ગાઈસ, ગુડ મોર્નિંગ. વાવ, નીકળી દુવાડી.
ओ तन में सुइया सुइया सी सुइया सुइया सी अब।
ત્યાં હવાર થઈ ગયું છે, દુવાડી કરી નાખી મસ્ત મજાની. ને જો પાછળ આવો સીન છે બધાનો.
दिल तू जा तू दर्द दी।
બે માટે રાખી દુવાડી આ ભેંસ માટે, ભેંસ હમણાં દોવી છે, કેમ કે અહીંયા ને દોઈને તો અત્યારે મચ્છરા એવા છે કે હા પૂછો જ નહીં. એટલે રાખીને એટલે છે ને મચ્છરા ભાગી જાય, થઈ જાય, તો વાંધો ના. અહીંયા એમાં છે આખા તબેલામાં દુવાડી છે. એ મોદી રે, બટો ક્યાં ગયો લા? બટા ક્યાં ગયો બટો? બટા આ રહ્યો લે. એ ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ. આવે હવે ભેહું ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ધૂમ અસલી મેં ધૂમ ધૂમ. હા બટો હવે બટા ન્યા ભૈયા વાહ, બાત્યું નહીં, બે બાત્યું નહીં, સાઈડમાં સાઈડમાં. હા આવી જા. આજે છે રક્ષાબંધન, તો બધાને રક્ષાબંધનની શુભ ઓલા શું કહે શુભ શુભ કામના. અમારે જો આવા દિવસો છે રક્ષાબંધનના દિવસે, હવેના પોરમાં અત્યારે હાથ્યા છે. હવે એટલે પછી બધી બેહું નાખી દે. હવે શું કામ છે? હા હા, હું જો પ્રહો. હા રાહો બરાબર બરાબર, લો મોડું થાય.
આવી ગઈ.
રાહી ગઈ મારે લે હવે ઓલો ઓલો મારવા છે. અહીંયા અહીંયા ઓય તું હે કોણ? આય બટા આય. ઈ કોણ હે? કોઈ કોણ હે? ક્યાં તાર માં ગયા? ચુલી એ आदमी पार्टी, हम आ गए फिर से आम आदमी पार्टी। મિત્રો હાલો આપણે વારો મળીએ મસ્ત મજાના. આગે કઈ છે હું લો ફટાફટ શુભ સવાર આત્મી ગયો ને હજી આપણે પોદરા નાખવાના છે, વાહિંદા કરવાના છે, કામકાજનો પાર નથી. રક્ષાબંધન ફટાફટ કરવું પડશે. ચાલો ફટાફટ કરી નાખી કામકાજ. પછી રાખડી બાંધો આવ્યો બેન લે મળી હાલો હાલો
હાલે ફોટો પાડો ઝપટ થાય.
ચાલે પેલા
લે લે લે, આ તો ઉસનું ખોલતી હતી પણ આમ શ્યામ
મને નાખો. શ્યામ ક્યાં ગયો?
બિચારાને ન્યા આવે જ દેવા.
પેડો ખવડાવ.
એ તારા ફોટો મેં તો પાડી લીધા ફોટા.
એ પેડો ધીમે આખો પછી શું કે
બાઈક કોઈ મહેનત રાખ્યું.
આગળ ને
મારે તો હાવ નીરેતે આવો.
ઓય
નહીં
પપ્પા હા
ભાઈ તો વિશાલ હાજર છે, નિર્મિત છે.
હાલો બાર એવડા મોટા ના કરતા હોય તો આમાં ફઈ એમને રાખી બાંધી બે નથી હજારમાં ન હોય. આઈ ગોડી આવવા નથી આવી નહીં ગોડી જોતા. ઓહો આવું આપે હગા તમારે બાકી જમાનો લે લેજે. એટલે આ આવું બધું હે આ રસોડું વાહ ડમ ફરો આ બેહવા માટે
ને બધું
કાકાને બધા ખરા હાવ એના ફ્રીજ ને હાવ
હું આવ્યો ક્યાં છે? ક્યાં? મોરબી. તો ત્યાં શું કરવા?
વડોદરા કામ કરે નથી ખબર.
ના,
વાહ આ છે બનાવ કા
કોણ આવ્યું?
સંજયભાઈ ન્યા ગયા નથી
ये है रॉयल इनफील्ड यानी बुलेट, जिसके रॉयल लुक।
ધોયે છે આજે અત્યારે ધોયે છે, ધ્યાન રાખજે.
મારે ઓલા કપડા પહેરવા છે ને.
બુલેટ મૂકી દીધી, ધોઈ નાખી નાખું. હવે સુઈ જાય.
वो तन में सुइया सुइया सी सुइया सुइया।
વ્યાહમાં પડે એ તો સારું આજે બે તો આખી રહી જાય. તું આમ ભાગતા આવી જાય મેં તો સારું આવી જાય. હા પાંચ આ પૈસા હું તારા લાગે લાગુ તમે મોટો ભાઈ કામ બડા હવે હાલો કેટા લો પડાટા ચીના મોટા મોટા હાવેરા લઈને અમે પહોંચી ગયા તબેલામાં અંદર. સંપલા મારા બૂસ મારી ગયો લાગ્યો નથી ખબર. એ એક મિનિટ મૂક્યા નથી ને ભાઈ બૂસ મારી નથી ગયા, પોતાને તૂટી ગયા સંપલા. કઈ તોડાવી? એ કેને તોડાવી? ના ન્યા જ બાંધી દે. એ મારા સંપલો કોણ બૂસ માર્યા? હલો હાલો
આ ના હાલે.
મારે મહેંદીનો હાવેરો છે ભાઈ. कैसे क्या गया? मिल गया मुझे, मिल गया, पर ये ऐसा है बकवास हावेरा है ये आम आदमी का हावेरा, आम आदमी पार्टी का। ફરી બસ તોડાવી તો તોડાવી ક્યાં ગઈ? મેં તોડાવી, અમારે મેં તોડાવી. ઓય પૂરી ક્યાં ગયો? બડી કો બડી કો બડી કો બડી કો ફેરી જા. આ હાવ તોડાવી બોલે પૂરી પૂરી તો હમણાં બાંધી હતી, બે મિનિટ બાંધી હતી, તોડ નાખી. હાવેરા તોડે ઓલા હાવેરા તોડે. વાહ એનું શું કરવાનું હવે? ઓલી માન માન બંધાની માન મસરો બાંધો બંધાઈ ગઈ. ગેસ તો બટન દેખાડું બટો. ઓ બટા બટા જો જો તો આ કેમ કરાય? શું થયું? રિહાઈ ગયો હે કે કેમ રિહાઈ ગયો? હું તને કઈ માર્યું? અહીંયા અહીંયા હાલો એ તારી હાલો હાલો ત્યાં નહીં આમાં રખાવા ફેરખો હું કે હું બોલે હું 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 બોલ હું માગે હે બોલ હું તને કહું હું હું બોલ્યો
કઈ ને, ખાલી બસ જય માતાજી.
તું કઈ બોલતો હતો. હા.